નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આપણે ગાયને માતા કહીએ છીએ, તેમ છતાં ગૌમાંસની તસ્કરી થાય છે અને આ ગૌમાંસની તસ્કરીમાં બે જણ ઝડપાયા છે. સાવલીમાં એપી સી એની રેડ કરવામાં આવી અને એમાં બસો કિલો ગૌમાંસ સાથે બે શંકાસ્પદ લોકોની ઝડપી પાડવામાં આવ્યા છે. તો તેની આપણે વિગતે વાત કરવી છે. વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ખાસ કરીને A P C A, Society for Prevention of Cruelty to એનિમલ્સની ટીમે પોલીસ સાથે મળીને રેડ કરી હતી. આ રેડમાં આશરે બસો કિલો શંકાસ્પદ ગૌમાંસ ઝડપી પાડ્યું હતું. ઘટના સ્થળેથી બે આરોપી પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. સાવલી વિસ્તારમાં માંસના ગેરકાયદેસર વેપારની માહિતી વડોદરા પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાને મળી હતી. પ્રાણીઓના ફાઉન્ડેશન અને ફાઉન્ડર નેહા પટેલને આ માહિતી મળતાની સાથે જ આ બાતમીના આધારે તેમણે સાવલી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરી હતી. જોકે તે દરમિયાન રેડ દરમિયાન વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ માંસ મળી આવતા આશરે બસો કિલો શંકાસ્પદ ગૌમાંસ જપ્ત કરવામાં આવ્યું હતું. સાવલી પોલીસે પણ મળેલા ગૌમાંસના નમૂનાઓને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. તો હવે તપાસ દરમિયાન ખબર પડશે કે આ ખરેખર ગૌમાંસ છે કે કેમ. પરંતુ આવી રીતે ગાયોને કતલખાનામાં લઈ જવામાં આવે છે, ગાયોને કાપવામાં આવે છે અને ગૌમાંસ બજારોમાં વેચાય છે. આ તો ધ્યાન આવે છે, કોઈ માહિતી આપે છે અને આ બધા જીવદયા શાખાના તમામ લોકો દોડતા હોય છે અને આવું ઉજાગર કરે છે. જોકે નેહા પટેલ એ આ પોલીસની મદદથી અહીંયા રેડ કરીને આ સમગ્ર મામલે પર્દાફાશ કર્યો છે. પણ આવું કેટલી જગ્યાએ ગૌમાંસ વેચાતું હશે તે પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે. જોકે શોકિંગ જોયું કે ગૌમાંસ લેવા માટે આવેલા ગ્રાહકો પણ હિન્દુઓ જ હતા. આ બહુ દુઃખની વાત હતી. આપણે હિન્દુઓ પણ આમાં ઇન્વોલ્વ છે. ધર્મના પ્રતિ તમે લાગણી રાખો, ઉપર શું મોઢું બતાવશો તમે લોકો કહીને રોષ ઠાલવ્યું હતું. જ્યારે પોલીસની કામગીરી પ્રશંસા કરતા તેમણે જણાવ્યું હતું કે સાવલી પોલીસ સ્ટેશન તરફથી સંપૂર્ણ સહયોગ મળ્યો. નેહાબેને આ ગૌમાંસની દુકાનોમાં ગૌમાં જ્યારે આ માંસની દુકાનોમાં ગૌમાંસ વેચાતું હતું ત્યારે ત્યાં આ લેવા આવેલા ગ્રાહકો પણ હિન્દુ હતા. તેમને બહુ દુઃખ વ્યક્ત કર્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નેહાબેન.
હું નેહા પટેલ, એસપીસીએ વડોદરા જિલ્લા મંત્રીની જવાબદારી છે અને પ્રાણી ફાઉન્ડેશન. રાત્રે મને ઇન્ફોર્મેશન હતી કે ગૌમાંસ આવવાનું છે અહીંયા આગળ, તો મેં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ ચૌહાણ સાહેબને મેં કોન્ટેક્ટ કર્યો અને રાત્રે એક વાગે એમને મારો કોલ પણ રિસીવ કર્યો. મોદી સાહેબ હતા, એમના બંદોબસ્તમાં હતા, થાક્યા હતા, તો પણ સાહેબે ફોન ઉપાડ્યો અને એમને કીધું અમારી ટીમ આવી જશે, તમને જે મદદ જોઈએ તે મળશે. તો અમારે પીએસસી પીએસઆઈ શ્રી વિજયસિંહ સાહેબ, દશરથભાઈ ચૌધરી સાહેબ, હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ, એમનો આખો સાવલી પોલીસ સ્ટાફ અહીંયા આવ્યા છે. અને અહીંયા ગૌમાંસ છે મોટા પ્રમાણમાં, એટલે બસો કિલોથી વધારે છે ને અહીંયા હત્યા પણ થઈ છે. તો એવી રીતે બે આરોપી પકડાયા છે, એકનું નામ છે ઝફર ને એકનું જીલાની છે, અને બીજા અમુક ભાગી ગયા પોલીસને જોઈને. જેથી અને હવે ઇન્વેસ્ટિગેશનમાં આવશે કે કોને ગાય એને આપી હતી. અને આ જે છે આ ધંધો એ હિન્દુ અમુક દલાલ છે, એ લોકો આ પૈસાના લોભી, એ લોકો આ ગૌવંશ ખાટકીઓને આપે છે ને આ કપાય છે, બાકી કઈ કપાય નહીં. તમને ના પરવડતું હોય તો તમે પાંજરાપોળમાં મૂકી દો, પણ આવા ખાટકીને ન આપો હિન્દુઓ. તમે નંદી ઘરડો થઈ જાય, વૃદ્ધ થઈ જાય, ગાય ગાય માતા દૂધ આપતી બંધ થઈ જાય તો તમારે વેચી કાઢવાની? તમારા બાળકોને તમે વેચી કાઢો છો, તમારા મા બાપને વેચી કાઢો છો, વૃદ્ધ થઈ જાય છે તો તો પછી આવું કેમ? એટલે આજે બહુ સરસ કામગીરી થઈ છે. I thank Savli police station police officers, અને એવી રીતે આજ ખૂબ સહકાર મળ્યો છે. અને હવે એફએસએલ આવશે. આમ તો અમારો અનુભવ જે છે, અમે બહુ ગૌમાંસ પકડ્યું છે, એટલે અમારો અનુભવ કહે છે કે આ ગૌમાંસ છે, કેમ કે પીળું છે, પીળું દેખાય એટલે સમજવાનું ગૌમાંસ. ને અમુક પેલું એકદમ ડાર્ક કલર હોય ને મરૂન ટાઈપ, તો એ ભેંસનું હોય છે. પણ એફએસએલ આવશે, રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ એફઆઈઆર થશે. એટલે હજી શંકાસ્પદ છે, ગૌમાંસ છે, એફએસએલ આવ્યા પછી થશે નક્કી, રિપોર્ટ આવ્યા પછી.
શું નામ છે આપનું?
હા, અને બીજું કે અહીંયા જે અમે શોકિંગ, અહીંયા ઘરાક જે છે હિન્દુઓ આવ્યા છે લેવા માટે. શોકિંગ, અમે ઘણી જગ્યાએ જોયું છે કે હજી રેડ પડી નથી ને હિન્દુઓ લેવા આવે છે. તો આમાં બહુ દુઃખની વાત છે કે આપણે જોઈ રહ્યા છે, ઇન્વોલ્વ છે આપણા હિન્દુઓ. તો થોડું ધર્મના પ્રતિ તમે લાગણી રાખો, ઉપર શું મોઢું બતાવશો તમે લોકો? ધન્યવાદ.
શું નામ આપનું?
નેહા પટેલ.